નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દિલ્હી મુંબઈ કોરિડોર અસરગ્રસ્ત ચૌદ ગામોના ખેડૂતોની માંગણીઓ અને વિરોધ. દાહોદ જિલ્લાના ચૌદ ગામોના ખેડૂતો ફરીથી પ્રાંત અધિકારીના દરબારે પહોંચી ગયા છે. દિલ્હીથી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર માટે જમીન હસ્તાંતરણમાં અસરગ્રસ્ત ખેડૂતોની કુલ સત્તર માંગણીઓમાંથી સોળ માંગણીઓને તંત્ર અને હાઈવે ઓથોરિટી દ્વારા મંજૂર કરવામાં આવી છે, પરંતુ મુખ્ય પાક નિષ્ફળ વળતર અંગેની માંગણીએ હજુ પણ અનુમોદન પામ્યું નથી, જે કારણે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂત આગેવાન મુકેશ ડાંગી અને અન્ય ખેડૂતોના નેતૃત્વમાં આજે હાઈવેના કામકાજને બંધ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. આ દરમિયાન પોલીસ દ્વારા મુકેશ ડાંગીને ડિટેન કરવામાં આવ્યા હતા. ડિટેન બાદ પણ ચૌદ ગામોના પ્રતિનિધિ ખેડૂતોએ પ્રાંત અધિકારી સાથે ફરી મુલાકાત કરી હતી. પ્રાંત અધિકારી અને હાઈવે ઓથોરિટી તરફથી પાક નિષ્ફળ વળતર અંગે ખેડૂતોએ સંતોષકારક જવાબ ન મળતા તેઓએ વધુ પગલાં લેવાના સંકેત આપ્યા છે. હવે ખેડૂતો દ્વારા આવતીકાલે મિટિંગનું આયોજન કરાયું છે અને હાઈકોર્ટ અને રાજ્યપાલના દરવાજે ન્યાય માટે ખખડાવવાનું નક્કી કર્યું છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે પાક નિષ્ફળતાના સર્વે દરમિયાન તેઓએ તમામ ડોક્યુમેન્ટેશન અને વિડીયોગ્રાફી કરી હતી, જે હવે તેઓના વાદને મજબૂત કરવા માટેનો મુખ્ય આધાર રહેશે. અમે આપણું હક માંગીએ છીએ, ન્યાય વિના હમણાં પાછળ હટવાના નથી. જો તંત્રનો અભિગમ યથાવત રહે તો અમને હાઈકોર્ટ સુધી જવું પડશે. આંદોલન કઈ દિશામાં જશે અને ખેડૂતોને ક્યારે ન્યાય મળશે તે આવનારો સમય જ કહેશે.
કેન્દ્ર સરકાર દ્વારા દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવે જે અમારા ઝાલોદ તાલુકાના ચૌદ ગામોમાંથી પસાર કર્યો અને એમાં આ હાઈવેમાં માટી પુરાણના કારણે જે અમારા ગરીબ આદિવાસી ખેડૂતો છે કે જેઓ આ ખેતી જે એમના ખેતરો જે છે આ કોરિડોર હાઈવેમાં છીનવાઈ ગયા છે અને એમાંથી જે થોડી ઘણી જમીન બચી છે એમાં ખેતી કરી તેની ઉપજમાંથી અમારા પરિવારનું ગુજરાન અમારા ગરીબ આદિવાસીઓ ચલાવી રહ્યા હતા. પરંતુ આ વર્ષે આ કોરિડોર હાઈવેમાં અણગણ રીતે માટી પુરણના કારણે જે વરસાદી પાણી હતું એનું વહેણ આ માટી પુરાણથી બંધ થઈ જતા, જે પાણી અમારા ખેતરોમાં ઘૂસી જતા, પાક અમારો સડી જતા, અમારી જે પાક અમારો હતો એ તદ્દન નિષ્ફળ જતા આજે અમારા પરિવારજનોનું ગુજરાન ચલાવવા માટે અમારું જે ખૂબ અઘરું પડતા અમે અનેકવાર રજૂ રજૂઆતો કરવા છતાં તંત્ર અને ઓથોરિટી દ્વારા અમારી એક પણ જે રજૂઆત હતી એ સાંભળવામાં ન આવતા હમણાં ત્રણ દિવસ પહેલાં અમે પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપેલું અને એમાં ચીમકી ઉચ્ચારેલ હતી કે જો અમારું પાક નિષ્ફળનું વળતર અમને આપવામાં નહીં આવે અને તમારે પાક નિષ્ફળ ના આપવું તો કશું વાંધો નહીં, પણ જે અમારા ગરીબ પરિવારો છે એમનું ગુજરાન ચલાવવું આજની તારીખે અઘરું પડ્યું છે, તો દરેક પરિવારને બે બે ક્વિન્ટલ ઘઉં અને બે બે ક્વિન્ટલ મકાઈ આપવામાં આવે એવી અમે માંગણી કરી. એક શરમજનક બાબત અમે સરકારશ્રી અને તંત્ર આગળ મૂકી હતી કે જે અમને જાતે શરમ આવે અનાજ માંગતા, પરંતુ અમારા પરિવારને પાળવા ખૂબ અઘરા હોય અમે આ પણ માંગણી કરેલ હતી. પરંતુ આજ રોજ અમે જ્યારે ચીમકી અનુસાર આ હાઈવેનું કામ બંધ કરાવવાની કોશિશ કરી તે વખતે અમારી ધરપકડ કરી અમને ડિટેન કરવામાં આવેલા છે અને હમણાં જે અમારા ખેડૂતો છે એ મને ડિટેન કર્યા બાદ પ્રાંત અધિકારી શ્રીની કચેરીએ દોડી આવતા પ્રાંત અધિકારી શ્રી રૂબરૂ મિટિંગ કરવામાં આવેલ, પરંતુ પ્રાંત અધિકારી શ્રીએ પણ અમને એવો જ જવાબ આપેલો છે કે ભાઈ, અમારા કાયદામાં નથી આવતું એટલે અમે આ તમારો પાક નિષ્ફળ છે એનું વળતર આપી શકીએ એમ નથી. એટલે આવનાર સમયમાં અમારા બાળકોનો ભરણ પોષણ માટે અમે આવતીકાલે મિટિંગ બોલાવી છે તમામ ખેડૂતોની, અને અમે જે બે બે વખત સર્વે કરાવવામાં આવ્યું ઓથોરિટી અને તંત્ર દ્વારા, એ તમામ વિડીયો ફૂટેજ અને જે અમારા ફોટા છે, જે અમે અમારી માંગણી મુજબના ફોર્મો ભરેલા છે, એ તમામ ફોર્મો સામે અમે સાથે અમે હાઈકોર્ટનો દરવાજો ખખડાવીશું અને ત્યાંથી અમે દરેક ગામના પાંચ પાંચ ખેડૂતોને રાજ્યપાલશ્રી એપોઇન્ટમેન્ટ આપીને અમને મળવાનો મોકો આપે એવા માટે અમે રાજ્યપાલશ્રીની પણ એપોઇન્ટમેન્ટ લેવાના છે. અને રાજ્યપાલશ્રીને જે અમારો પાક નિષ્ફળ થયો છે તમામ બાબતોના વિડીયો ફૂટેજ બતાવી રાજ્યપાલશ્રીને કહીશું કે અમારું જે ટીએસી છે, ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલ, એ આવા નિર્ણયો લે છે, અમારા ગરીબોને મારવાના ધંધા કરે છે. જમીન તો સસ્તા ભાવે છીનવી લીધી, પણ થોડી ઘણી જમીન જે બચી એમાં અમારા પરિવારનું ગુજરાન ચાલતું હતું, એ પણ આ વરસાદી પાણી અને અનગઢ માટી પૂરણના કારણે જો છીનવાઈ જતું હોય તો અમારા બાળકો, અમારા પરિવારનું અમારે ગુજરાન કઈ રીતે ચલાવવું? એટલે આ સરકાર હંમેશા ગરીબો પોતાના હક માટે લડાય તે વખતે તંત્રનો સહારો લઈને અમારી જે અમારી લડાઈ છે એને દબાવી દેવાની, એની કચડી નાખવાની કોશિશ કરી રહી છે. એટલે આવનાર સમયમાં જો સરકાર, રાજ્યપાલશ્રીને હાઈકોર્ટ જો અમને યોગ્ય ન્યાય ના આપે તો અમારા પરિવારને ભૂખા મરવાનો વારો આવશે અને અમારા પરિવારો છે એ ભૂખે મરતા કોઈ ગુનાહિત પ્રવૃત્તિ તરફ ધકેલા છે તે દિવસે અમારા આદિવાસીઓના પરિવારો વેરણ શેરણ થઈ જશે. માટે અમે રાજ્યપાલશ્રી અને હાઈકોર્ટનો સહારો લઈ જે અમારી માંગણીઓ છે એ માંગણી પૂરી કરવા માટેનો આજ રોજ નિર્ણય લીધેલ છે.